નમસ્કાર મિત્રો, હવે આપણે જોઈશું ઇન્ડિયન navy ની વાત કરીએ. ઇન્ડિયન navy માં વાત કરીએ તો સૌપ્રથમ જોઈશું આપણે એરક્રાફ્ટ કેરિયર. એરક્રાફ્ટ કેરિયર जिसको बोलते हैं समंदर का राजा. क्या बोलते हैं? સમંદર કા રાજા. એરક્રાફ્ટ કેરિયર જે છે એને દરિયાનો રાજા કહેવામાં આવે છે. ઓકે, તો ભારતનું સૌપ્રથમ એરક્રાફ્ટ કેરિયર જે છે જે બ્રિટિશ રોયલ navy પાસેથી આપણે ખરીદ્યું ઓગણીસો ને એકસઠમાં, તેનું નામ છે આઈએનએસ વિક્રાંત. બ્રિટિશ રોયલ navy માં તેનું નામ એચએમએસ હર્ક્યુલિસ હતું. ત્યારબાદ ભારતે ખરીદી, તેનું નામ આપ્યું છે આઈએનએસ વિક્રાંત. ઓગણીસો ને એકસઠથી ઓગણીસો ને સત્તાણું સુધી આ જહાજ કાર્યરત રહ્યું. તે દરમિયાન ઓગણીસો ને એકોતેરમાં ભારત પાકિસ્તાનના યુદ્ધમાં આ જહાજે ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. ઓગણીસો સત્તાણુંમાં તેને સેવામાંથી નિવૃત્ત કર્યા બાદ બે હજાર ચૌદમાં સુપ્રીમ કોર્ટના ચુકાદાને કારણે આ જહાજને તોડી પાડવામાં આવ્યું અને તેનું જે લોખંડ જે છે એ આપણને ખ્યાલ જ છે કે બજાજ કંપનીએ તેમાંથી બાઇક બનાવ્યું અને બાઇકને પણ નામ આપ્યું છે વિક્રાંત. ઓકે, તો આ ભારતનું પહેલું એરક્રાફ્ટ કેરિયર હતું. ત્યારબાદ મિત્રો આપણે ઓગણીસો ને છ્યાસીમાં બ્રિટિશ રોયલ navy પાસેથી બીજું એક એરક્રાફ્ટ કેરિયર ખરીદ્યું જેનું નામ હતું એચએમએસ હર્મિસ. એચએમએસ હર્મિસને ખરીદ્યા પછી ભારતે નામ આપ્યું હતું આઈએનએસ વિરાટ. આઈએનએસ વિરાટ ઓગણીસો છ્યાસીથી આપણે લીધા પછી બે હજાર સોળમાં એટલે કે ત્રીસ વર્ષની સેવા પછી નિવૃત્ત કરવામાં આવ્યું છે મિત્રો. પણ તમે જુઓ તો ભારતમાં ત્રીસ વર્ષની સેવા છે અને તેણે આગળ પણ છપ્પન કે અઠ્ઠાવન વર્ષની સેવા એણે બ્રિટિશ રોયલ રોયલ navy ને આપેલી છે. તો છપ્પનથી અઠ્ઠાવન વર્ષનો કાર્યકાળ મિત્રો, છપ્પનથી અઠ્ઠાવન વર્ષનો કાર્યકાળ જો કોઈ હોય વિશ્વમાં સૌથી વધુ તો એ છે આઈએનએસ વિરાટનો. આ યાદ રાખજો, આઈએનએસ વિરાટ બ્રિટિશ navy પાસેથી પરચેસ કર્યું નાઇન્ટીન એટી સિક્સ ઓગણીસો છ્યાસીમાં, ત્રીસ વર્ષની સેવા પછી બે હજાર સોળમાં નિવૃત્ત કર્યું છે. અને એણે બ્રિટિશ navy ની પણ જો પરફેક્ટ વર્ષો તો બતાવો ખ્યાલ નથી હોતા, પણ છવ્વીસથી અઠ્યાવીસ વર્ષ સેવા કરી છે એણે, કારણ કે ઘણી જગ્યાએ છવ્વીસ વર્ષ લખ્યા છે, ઘણી જગ્યાએ અઠ્યાવીસ વર્ષ લખ્યા છે, એટલે છવ્વીસથી અઠ્યાવીસ વર્ષ ગણીને ચાલીએ તો છપ્પનથી અઠ્ઠાવન વર્ષનો એનો કાર્યકાળ કહી શકાય, જે સૌથી હાઈએસ્ટ છે વર્લ્ડમાં. તો આ બીજું હતું. તો ભારત પાસે શું વર્તમાનમાં કોઈ એરક્રાફ્ટ કેરિયર નથી? છે મિત્રો, ભારત પાસે વર્તમાનમાં છે આઈએનએસ વિક્રમાદિત્ય. વિક્રમાદિત્ય નામ જ એવું છે કે બ્રેવ એઝ સન. આઈએનએસ વિક્રમાદિત્ય જે છે જે આપણે રશિયાથી ખરીદેલું છે. રશિયાએ તેનું નામ આપ્યું હતું એડમિરલ ગોર્શકોવ. એડમિરલ ગોર્શકોવ રશિયા પાસેથી આપણે પરચેસ કર્યું છે આઈએનએસ આઈએનએસ વિક્રમાદિત્ય, જે હાલમાં સેવા આપી રહ્યું છે, મતલબ કે વર્તમાનમાં કાર્યરત છે.
પરંતુ ત્યારબાદ હજી આપણે એક બીજું એરક્રાફ્ટ કેરિયરનું નિર્માણ કરી રહ્યા છીએ જે સ્વદેશી છે. આપણે પોતે જ, ભારત પોતે જ એક બીજું એરક્રાફ્ટ કેરિયર નિર્માણ કરી રહ્યા છીએ અને તેનું નામ પણ આપણે આઈએનએસ વિક્રાંત જ આપેલું છે. આ ખાસ યાદ રાખજો, એક આઈએનએસ વિક્રાંત જે છે એ નિવૃત્ત થઈ ચૂક્યું છે અને બીજું આઈએનએસ વિક્રાંતનું નિર્માણ થઈ રહ્યું છે. કોણ બનાવી રહ્યું છે? આ એરક્રાફ્ટ કેરિયરનું નિર્માણ કરી રહ્યું છે કોચિન શિપયાર્ડ. કયું યાદ કોચ યાદ રહેશે ને? કોચિન શિપયાર્ડ જે છે કેરળામાં, એ આ એરક્રાફ્ટ કેરિયરનું નિર્માણ કરી રહ્યું છે. લગભગ આ વર્ષના અંતે બે હજાર અઢાર સુધીમાં એને કમિશન કરવામાં આવશે, એટલે કે દરિયામાં ઉતારવામાં આવશે અને લગભગ બે હજાર વીસની આસપાસ એને ઇન્ડક્શન કરવામાં આવશે, મતલબ navy માં એને આપી દેવામાં આવશે. તો આ મેં વાત કરી પ્રમાણે કે ભારત પાસે વર્તમાનમાં એક જ એરક્રાફ્ટ કેરિયર કાર્યરત છે અને બીજાનું નિર્માણ થઈ રહ્યું છે. કાર્યરત છે આઈએનએસ વિક્રમાદિત્ય અને બની રહ્યું છે આઈએનએસ વિક્રાંત. મિત્રો, આપણે વાત કરી એરક્રાફ્ટ કેરિયરની, હવે આપણે જોઈશું ડેસ્ટ્રોયર વિશે. ડેસ્ટ્રોયર શું છે? ડેસ્ટ્રોયર જે છે તે એરક્રાફ્ટ કેરિયર કરતાં નાના કદના છે. એરક્રાફ્ટ કેરિયરને સુરક્ષા પ્રદાન કરતા હોય છે. GPSC પ્રશ્ન પૂછી શકે કે નીચેના નૌસેનાના જહાજોને તેમના કદ અને તેમના પર રહેલા વેપન્સ એટલે કે શસ્ત્રોના આધારે ચડતા કે ઉતરતા ક્રમમાં ગોઠવો. સૌથી મોટી સાઇઝના હોય છે એરક્રાફ્ટ કેરિયર, તેના કરતાં નાના કદના છે એ છે ડેસ્ટ્રોયર, તેના કદ કરતાં નાના કદના છે તેને કહીશું ફ્રિગેટ્સ, ત્યારબાદ આવશે કોર્વેટ અને ત્યારબાદ આવશે એફએસી એટલે કે ફાસ્ટ એટેક ક્રાફ્ટ. એટલે ક્રમ ખાસ યાદ રાખજો મિત્રો. નંબર વન એરક્રાફ્ટ કેરિયર, એના કરતાં નાની સાઇઝ નંબર ટુ ડેસ્ટ્રોયર, એના કરતાં નાની સાઇઝ નંબર થ્રી ફ્રિગેટ્સ, એના કરતાં નાની સાઇઝ નંબર ફોર કોર્વેટ, એના કરતાં નાની size five F A C fast attack craft. વાત કરીએ આપણે ડેસ્ટ્રોયરની, તો ભારત પાસે ડેસ્ટ્રોયરના ચાર ક્લાસ છે. આ ચાર ક્લાસના તમે ખાલી નામ યાદ રાખો તો એ બધા જ નામ સિટી ઉપર છે, જેમ કે કોલકાતા, વિશાખાપટ્ટનમ, દિલ્હી અને રાજપૂત. એમાં એક રાજપૂત છે કે જેનું કોઈ એ નામ પરથી કોઈ સિટી નથી, એટલે કે યાદ રાખજો ત્રણ સિટીના નામ છે આપણા, કોલકાતા, દિલ્હી, વિશાખાપટ્ટનમ અને ચોથું છે રાજપૂત. આ ચાર ક્લાસ છે. સૌપ્રથમ જોઈએ કે આઈએનએસ કોલકાતા ક્લાસ જે છે તો એમાં કયા કયા શિપ છે? તો એકનું નામ છે આઈએનએસ કોલકાતા, બીજાનું નામ છે આઈએનએસ કોચી, ત્રીજાનું નામ છે આઈએનએસ ચેન્નાઈ. ઓકે, આ ત્રણ નામ યાદ રાખજો, ક ક ચ, આઈએનએસ કોલકાતા, આઈએનએસ કોચી અને આઈએનએસ ચેન્નાઈ. જો કે આટલું ડીપમાં પૂછાતું નથી, પણ ક્યાંક પૂછી નાખે કે નીચેનામાંથી કયું કોલકાતા ક્લાસનું ડેસ્ટ્રોયર નથી. ઓકે, નંબર ટુ આપણે જઈશું વિશાખાપટ્ટનમ ક્લાસ ઉપર. તો એમાં વિશાખાપટ્ટનમ ક્લાસમાં એક જહાજનું નામ છે આઈએનએસ વિશાખાપટ્ટનમ અને બીજા જહાજનું નામ છે આઈએનએસ મોર્મુગાઓ. કયું રહેશે? આઈએનએસ મોર્મુગાઓ.
હા, બહુ ડીપમાં આમ તો જતા નથી, પણ પૂછીએ તો આ બંને કોલકાતા ક્લાસ અને વિશાખાપટ્ટનમ ક્લાસ, આ બંને જે ક્લાસ જે છે ડેસ્ટ્રોયરના, એનું નિર્માણ અંડર પ્રોજેક્ટ ફિફ્ટીન બી થયેલું છે, પ્રોજેક્ટ પંદર બી હેઠળ. ઓકે, ત્યારબાદ બીજા બે ક્લાસ છે, એ છે ડેલી ક્લાસ. ડેલી ક્લાસમાં તમારે યાદ રાખવાનું છે ડ મ મ, એટલે કે એક જહાજનું નામ છે આઈએનએસ ડેલી, બીજામાં મ મ એટલે કે આઈએનએસ મુંબઈ અને આઈએનએસ મૈસૂર. ડ મ મ આ ડેલી ક્લાસ થઈ ગયો, આઈએનએસ ડેલી, આઈએનએસ મૈસૂર અને આઈએનએસ મુંબઈ. લાસ્ટ જે છે એ છે રાજપૂત ક્લાસ. રાજપૂત ક્લાસને એમ કહેવાય છે કે એના જે કોર્વેટ ડેસ્ટ્રોયર છે એ ખૂબ જ સારા છે. રાજપૂત ક્લાસમાં આઈએનએસ રાજપૂત તો છે જ, I N S Rana, I N S Ranveer, I N S Ranvijay, I N S Ranjit, આટલા યાદ રાખજો. આઈએનએસ રાજપૂત ક્લાસમાં એક જહાજ તો આઈએનએસ રાજપૂત છે જ, પણ આઈએનએસ રાજપૂત, રાણા, રણજીત, રણવીર અને રણવિજય, જેમાં આઈએનએસ રણવિજયને તો શ્રેષ્ઠ ડેસ્ટ્રોયરનો એવોર્ડ પણ ભૂતકાળમાં પ્રાપ્ત થયેલો છે. તો આ હતા મિત્રો આપણા ડેસ્ટ્રોયર. હવે મિત્રો આપણે વાત કરીએ ફ્રિગેટ્સ, જે ડેસ્ટ્રોયર કરતાં કદમાં નાના છે. ઓકે, ફ્રિગેટ્સમાં પણ પાંચ ક્લાસ છે, એટલે બહુ ડીપમાં આપણે જતા નથી, પણ ફ્રિગેટ્સમાં તમે ખાલી ક્લાસ યાદ રાખજો, કયા કયા ક્લાસના ફ્રિગેટ્સ છે આપણી પાસે. તો એક છે Shivalik class, Talwar class, Godavari class, Brahmaputra class અને નીલગિરી ક્લાસ. આ એટલા માટે કે પ્રશ્ન પૂછી શકે કે નીચેનામાંથી કયા ક્લાસના ફ્રિગેટ્સ છે કે નથી, તો ખાલી માત્ર ક્લાસ યાદ રાખજો, Shivalik class, Talwar class, Godavari class, Brahmaputra class અને નીલગિરી ક્લાસ. અને જો ખૂબ ડીપમાં પૂછવા જાય તો પ્રશ્ન એટલો જ યાદ રાખવાનો છે કે ભારતના સૌપ્રથમ સ્ટીલ્થ ફીચર્સ ધરાવતા ફ્રિગેટ કયા? સ્ટીલ્થ ફીચર્સનો મતલબ છે કે એ શિપ જનરલી રડારમાં પકડાતા નથી. ઓકે, તો એ છે શિવાલિક ક્લાસ. શિવાલિક ક્લાસ છે એ એમ કહી શકાય કે first warship with stealth features in India, એટલે ભારતના પહેલા એવા યુદ્ધ જહાજ છે કે જે સ્ટીલ્થ ફીચર્સ ધરાવે છે. તલવાર ક્લાસ જે છે મિત્રો એ મોટે ભાગે આપણે રશિયાથી આયાત કરેલા છે, બસ આટલું જ યાદ રાખજો. તલવાર ક્લાસના મોટાભાગના શિપ્સ રશિયાની મદદથી છે આપણી પાસે. ત્યારબાદ ગોદાવરી છે. ગોદાવરી ક્લાસ વિશે એટલું કહી શકાય કે એ ભારતના પ્રથમ સ્વદેશી ફ્રિગેટ્સ છે, એટલે કે ઇન્ડિજિનિયસ ફ્રિગેટ્સ છે ઇન્ડિયાના. એ પછી બ્રહ્મપુત્રા ક્લાસ છે, એ પણ સ્વદેશી છે. અને ત્યારબાદ છે નીલગિરી નીલગિરી ક્લાસ. તો આ હતા આપણા પાંચ ક્લાસ હતા ફ્રિગેટ્સના. હવે આપણે વાત કરીએ મિત્રો, એ છે કોર્વેટ્સ. કોર્વેટ જે છે એ ફ્રિગેટ કરતાં નાના કદના છે અને આપણી પાસે કયા કયા ક્લાસ છે તો યાદ રાખજો. કમોરતા ક્લાસ, કયા કયા? Kamorta class, Khukri class, Veer class અને અભય ક્લાસ. આ ચાર ખાલી ક્લાસ યાદ રાખજો તમે, કમોરતા, ખુકરી, વીર અને અભય. પણ પરીક્ષા માટે મહત્વના છે કમોરતા ક્લાસ. કમોરતા ક્લાસના જે કોર્વેટ છે એ ક્લાસમાં યાદ રાખજો ચાર શિપ છે, I N S Kamorta, I N S Kadmatt, I N S I N S Kiltan અને આઈએનએસ કવરતી. પણ વર્તમાનમાં ચર્ચામાં જો હોય તો એ છે આઈએનએસ કિલ્તન. આ ખાસ યાદ રાખજો, આઈએનએસ કિલ્તન પી થર્ટી. આ જે છે એ એન્ટી સબમરીન એન્ટી સબમરીન વોરફેર, વોરફેરનો મતલબ કે યુદ્ધમાં લડી શકાય તેવું કોર્વેટ છે કે જે સબમરીનનો નાશ કરવા માટે વાપરી શકાય. એન્ટી સબમરીન વોરફેર કોર્વેટ છે, યાદ રાખજો. આ કિલ્તન એટલે ચર્ચામાં છે તો તમને પૂછશે, કારણ કે કરંટ અફેર્સમાં છે, એનું હાલમાં તાજેતરમાં જ આપણે એનું કમિશન કર્યું છે. તો આઈએનએસ કિલ્તન જે છે સ્વદેશી છે અને Garden Reach Ship Builders and Engineering કોલકાતાએ બનાવેલું છે. યાદ રહેશે, Garden Reach Ship Builders Engineering G R S E કોલકાતાએ બનાવેલું છે. ઓકે, એટલે આ ખાસ યાદ રાખજો કે તમને પૂછી શકે એક્ઝામમાં કે કિલ્તન શું છે, તો કિલ્તન છે કોર્વેટ છે. ઓપ્શન આવો બની શકે છે કે કિલ્તન શું છે, એરક્રાફ્ટ કેરિયર છે, ડેસ્ટ્રોયર છે, ફ્રિગેટ છે કે કોર્વેટ છે? તો કિલ્તન એક કોર્વેટ છે. ઓકે, અને બનાવ્યું નિર્માણ ક્યાં થયું છે એનું? Garden Reach Ship Builders and Engineering કોલકાતાએ બનાવેલું છે. તો આ હતા આપણા કોર્વેટ. કોર્વેટ બાદ જોવા જઈએ તો એ આવશે F A C, fast attack craft. Fast attack craft જે છે એનું મેઇન કામ શું છે? તો જનરલી પેટ્રોલિંગ કરતા હોય છે, દરિયાઈ પેટ્રોલિંગ કરતા હોય છે, પાયરસી અટકાવવાનો પ્રયત્ન કરતા હોય છે, દાણચોરી અટકાવવાનો પ્રયત્ન કરતા હોય છે. એટલે એના માટે એ લોકોની ઝડપ વધારે હોય છે, એટલે કહેવાય છે F A C, fast attack craft. Okay, હવે એમાં ઘણીવાર એવો પ્રશ્ન તમે વાંચતા હશો કે ઓફશોર પેટ્રોલ વેસલ છે. ઓફશોરનો મતલબ દરિયામાં દૂર સુધી પેટ્રોલિંગ કરી શકે તેવી વેસલ હોય છે. હવે ઘણી બધી છે ઇન્ડિયા navy પાસે, પણ આપણે જે મહત્વની છે આપણે એની જ વાત કરશું મિત્રો. તો આપણે એક વાત કરીએ છીએ આઈસીજીએસ. આઈસીજીએસનો મતલબ છે Indian Coast Guard Naval Ship. Okay, જેમ આપણે આઈએનએસને શું કહે છે? ઇન્ડિયન નેવલ શિપ કહીએ છીએ ને, Indian Navy ship, Indian naval ship. Okay, જે પ્રમાણે આઈસીજીએસ જે છે એ છે ઇન્ડિયન કોસ્ટ ગાર્ડ શિપ. એમાં જો તમારે યાદ રાખવા જેવું હોય તો યુપીએસસી ભૂતકાળમાં એક પ્રશ્ન પૂછેલો હતો કે જે આઈએન આઈસીજીએસ તિલાંચંગ શું છે? તિલાંચંગ. તો મિત્રો હવે ચાર પ્રકારના ટી પરથી આપણે I C G S Indian Coast Guard ships છે, એ છે આઈ આઈસીજીએસ તિહાયુ, તરમુગલી, તિલાંચંગ અને તરાશા. આ યાદ રાખજો કયા કયા છે? તિલાંચંગ, તરમુગલી, તરાશા અને તિહાયુ. જો કે ક્રમ તો આડાવડી થઈ શકે એમ છે કે તિહાયુ છે, તરમુગલી છે, તિલાંચંગ છે અને તરાશા છે. તિલાંચંગ પરથી યુપીએસસીએ પ્રશ્ન પૂછી નાખ્યો છે, તમારે યાદ રાખવાનું છે આઈસીજીએસ તરાશા. તાજેતરમાં જ આઈસીજીએસ તરાશાને કમિશન કરવામાં આવ્યું છે. તો પૂછી શકે કે આઈ તરાશા શું છે? તો તરાશા યાદ રાખજો એ છે ઓફશોર પેટ્રોલ વેસલ છે. ઓકે મિત્રો, આ ખાસ યાદ રાખજો. મિત્રો, જે હમણાં વાત કરીએ આપણે કે જે આઈ આઈસીજીએસ જે છે ઇન્ડિયન કોસ્ટ ગાર્ડ શિપ જે છે કે તરમુગલી, તિહાયુ, તરાશા, તિલાંચંગ, એનું નિર્માણ કોણે કર્યું છે? તેનું નિર્માણ પણ મિત્રો G R S E Garden Reach Ship Builders and Engineering કોલકાતાએ જ કર્યું છે. હા, એક વસ્તુ યાદ રાખજો કે તે છે ને એ છે વોટર જેટ, વોટર જેટ કહી શકો છો, વોટર જેટ એફએસસી. એટલે કે વોટર જેટનો મતલબ એવું છે કે પાણી જે છે એને એ પોતે ખેંચે છે, ખૂબ ફોર્સથી બહાર ફેંકે છે અને ઝડપ પોતાની ઝડપ વધારે છે. તો એ છે આપણા વોટર જેટ પ્રોપેલ્ડ એફએસસી કહી શકાય. ઓકે મિત્રો.